સૌપ્રથમ પ્રભુ ઈસુના પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ, જય ઈસુ. કેમ છો બધા? મજામાં છો? હું ઈશ્વરને દુઆ કરું છું કે તમે બધા મજામાં જ રહેજો અને મજામાં જ હશો. ઈશ્વર પ્રભુનું આજનું પવિત્ર બાઇબલ વચન, તારીખ 5, બીજો મહિનો, 2025, બુધવારના રોજ પ્રભુ ઈસુનું પવિત્ર બાઇબલ વચન, યોહાનની લખેલી સુવાર્તા, ત્રીજો અધ્યાય અને 16 કલમ. પિતા પરમેશ્વરનું પવિત્ર વચનમાં એવું લખેલું છે, વાલાઓ, કેમ કે દેવે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે તેણે પોતાનો એકાકી જની દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ નહીં થાય, પરંતુ તે અનંત જીવન પામે. પ્રભુ ઈસુના પવિત્ર વચનમાં એવું લખેલું છે કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે, કેમ કે પિતા પરમેશ્વરે પૂરા જગત ઉપર ઘણો મોટો પ્રેમ કર્યો અને તેણે પોતાનો એકાકી જ જની દીકરો આ ધરતી ઉપર મોકલી આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ નહીં થાય, પરંતુ તે અનંત જીવન પામે. જે કોઈ વિશ્વાસ કરે, ચાહે ગારી, પટેલિયા, ભીલ, સમરા, વાણિયા, બામણિયા, લબાના, રબારી, ઠાકોર, કોળી, હરિજન, સાંસી, ચાહે કોઈ બી હોય, જે કોઈ ઈસુ પ્રભુ પર વિશ્વાસ કરે, ચાહે ઇન્ડિયા હોય, પાકિસ્તાન હોય, લંડન હોય, અમેરિકા હોય, ચાહે કોઈ પણ જિલ્લા હોય, તાલુકા હોય, રાજ્ય હોય, જે કોઈ માણસ ઈસુ પ્રભુ પર વિશ્વાસ કરે તેનો નાશ નહીં થાય, પરંતુ તે અનંત જીવન પામે. ખરેખર પ્રભુ ઈસુ નાશથી બચાવવા માટે આવ્યા છે. પ્રભુ ઈસુ ખરેખર સત્ય છે. પ્રભુ ઈસુ ખરેખર સચ્ચાઈનો માર્ગ બતાવે છે. જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે તેને ખરો રસ્તો મળે છે અને તે આશીર્વાદિત છે. આજના વચનોથી પ્રભુ તમ સર્વને આશીર્વાદિત કરે. જય ઈસુ બધાને.